મારી ત્રીજી પેઢી આ ધંધામાં છે.
इधर की चटनी बहुत अच्छी है, खास तो बहुत मज़ा आता है खाना। 100% आना चाहिए, ऐसा khaman किधर भी नहीं मिलेगा, अहमदाबाद में भी नहीं मिलेगा और किधर भी नहीं मिलेगा। बहुत बेस्ट एकदम।
હેલો Food મેમરી, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું mihir Prajapati, સ્વાગત છે તમારું mihir Prajapati Foodie ચેનલમાં. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે વિસનગર. અને વિસનગર તમે આવો તો જો તમારે ફરવામાં બ્રેકફાસ્ટ કરવો હોય અને તમારે મસ્ત નાસ્તો કરવો હોય અને પાછું khaman, તો Prakash Khaman છે તમારા માટે બેસ્ટ. 1975માં આની શરૂઆત થઈ હતી. દિલીપભાઈ જેમની શરૂઆત કરી હતી Prakash ખમણની, ઘણા વર્ષોથી અહીંયા ફેમસ છે વિસનગર રોડ ઉપર. જો તમારે આ વિસનગરના Prakash Khaman ખાવા હોય તો ક્યાં આગળ આવવું પડશે, એડ્રેસ કઈ જગ્યાએ છે, અહીંના ઓનર સાથે વાત કરીશું, હિસ્ટ્રી શું છે તે પણ જણાવીશું, ટાઈમિંગ શું રહેશે તે બધું આજના વિડીયોમાં જણાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવજો જોવા માટે સંપૂર્ણ વિડીયો કે અહીંયા વિસનગરના જે Prakash Khaman છે તે એની ખાસિયત શું છે અને તેનો ટેસ્ટ અને રિવ્યૂ કરીને આજના વિડીયોમાં આપણે તમને જણાવવાના છીએ. તો મિત્રો, ચાલો આપણે ઓનર સાથે વાત કરીને તમને જણાવીએ શું છે તેમની હિસ્ટ્રી. તમારું નામ શું છે આપણે?
મારું નામ અમિત દિલીપભાઈ સુખડિયા છે અને આ શાખાની Prakash ખમણની 1974માં શરૂઆત થઈ હતી, જેની અમારા બા અને દાદાએ ભેગા થઈને આ શાખાની શરૂઆત કરી હતી.
બરોબર.
એ પછી અમારા પપ્પા અને અમારા બંને કાકાઓએ આ Prakash ખમણની કમાન એમને સંભાળી હતી.
બરોબર, એમ નથી મળી સર.
આજે અમે જે પણ સ્ટેજ ઉપર છીએ, સક્સેસ છીએ, તો અમારા વડીલોના આશીર્વાદથી અમે છીએ.
અને તમારી આ ત્રીજી પેઢી છે જે આ ધંધામાં છે.
હા, અમારી ત્રીજી પેઢી આ ધંધામાં છે.
બરોબર. તો Prakash Khaman જે તમારા આપણે અહીંયા વિસનગરમાં વખણાય છે તેનું એક કારણ જણાવો અને બીજું શું તમારી હિસ્ટ્રીમાં તમે એવું શું ઇન્વેન્ટ અહીંયા કર્યું છે કે તમારા આપણે દિલીપભાઈ જે સ્વર્ગસ્થ છે, તમારા જે પિતાશ્રી, તે લોકોએ એમનું અહીંયા જે ફાળો આપ્યો કે જે એમની મહેનત કરી તેના વિશે થોડું અમને જણાવો.
અમારા પપ્પા અને અમારા બંને કાકાઓએ સખત મહેનત કરીને આ પેઢીને આટલી ઊંચી લાવ્યા છે અને એ લોકો એવું બિલીવ કરે છે કે we are technician, not magician. કોઈ પણ વસ્તુને જ્યારે સફળ કરવી હોય ત્યારે તનતોડ મહેનત કરવી પડે છે અને એમને એમની લાઈફમાં જે પણ બનતું હતું એ આ શાખા માટે એમને ભોગ આપ્યો છે.
બરોબર.
અમારી સફળતા પાછળનું મેઇન કારણ એ છે. બીજું, Prakash ખમણનો જન્મ નાયલોન ખમણના કારણે જ છે. નાયલોન khaman એક સમય એવો હતો કે જે વિસનગર લેવલે કોઈને ઓળખાણ પણ નથી કે નાયલોન khaman શું છે એમ. એ વખતે Prakash ખમણે નાયલોન khaman લોન્ચ કર્યું. ધીમે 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 કરીને આજે એક સ્ટેજ ઉપર, સારા એવા સ્ટેજ ઉપર અમે પહોંચ્યા છીએ અને જે પણ સિંહ ફાળો છે અમારા વડીલોને છે અને પ્રોડક્ટમાં સિંહ ફાળો છે એ નાયલોન ખમણનો છે અમારી પ્રગતિ પાછળનો. બીજી વસ્તુ, એના પછી અમારા પપ્પાએ તનતોડ મહેનત કરીને અમારા ઘરમાં એજ્યુકેશન પણ એટલું લાવે છે કે મારા બીજા નંબરના કાકા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને ત્રીજા નંબરના કાકા ટોટલી પ્રોડક્શન હેન્ડલ કરે છે અને પપ્પા ટોટલી સેલ્સ હેન્ડલ કરતા હતા.
પ્રોડક્શન.
એના પછી મારો મોટો ભાઈ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, અમદાવાદવાળા કાકાનો છોકરો પણ સીએ છે. અમારા ઘરમાં ધીમે ધીમે એજ્યુકેશનનું પ્રમાણ પણ વધ્યું છે. હું પોતે MIT master in information technology ઓસ્ટ્રેલિયાથી complete કરેલું છે. એ પછી 2009માં આ ધંધામાં ફૂલ ફ્લેશમાં જોઈન થયેલું છું.
એમાં
અત્યારે મારો નાનો ભાઈ છે નીરવ સુખડિયા, એ પોતે સિવિલ એન્જિનિયર છે અને મારી વાઈફ ગ્રીષ્મા સુખડિયા, જે અમારી નવી શાખા હેન્ડલ કરે છે, પોતે એમબીએ છે. તો ભણતરની સાથે એજ્યુકેશનનું પણ પ્રમાણ અમારા બિઝનેસમાં જોવા મળે છે. તો સક્સેસ પાછળનું આ પણ એક કારણ છે અમારી પાસે.
એટલે તમે એજ્યુકેશન સાથે તમે આ ફોલો કર્યું છે, એટલે ભણ્યા છો સાથે ધંધાને પોતાના બિઝનેસને આગળ વધારેલો છે.
કોઈ પણ વસ્તુ અનુભવ અને ભણતર જો સાથે મળે તો એનો વેગ કંઈક અલગ જ હોય છે.
હા, ભણેલા લોકો થોડું વધારે આગળ એક્સપેન્ડ કરીએ કે બિઝનેસને, એ પ્રમાણે તમે કરો છો.
ભણેલા લોકો ડેફિનેટલી બિઝનેસને આગળ એક્સપેન્ડ કરી શકે છે, પણ અમારા પપ્પા અને અમારા કાકા, જેમાં એક કાકા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને અમારા પપ્પા અને અમારા નાના કાકા એ પોતે અનુભવથી ઘણા આગળ આવેલા છે.
અનુભવ. અને આપણે તમારી શાખા વિશે જણાવી દો કે કઈ કઈ જગ્યા આવેલી છે.
વિસનગરમાં અમારી બે શાખા છે. એક મેઇન શાખા જે 50 વર્ષ જૂની છે, જે અત્યારે હાલ જે ઊભા રહ્યા છીએ આપણે, અને બીજી શાખા છેલ્લા 5-6 વર્ષથી કાર્યરત છે મહેસાણા ચોકડી ઉપર વિસનગરમાં જ.
બરોબર, મહેસાણા ચોકડી પાસે. બરોબર. અને ટાઈમિંગ શું રહેશે આપણે અહીંયા શોપની?
અમારો ટાઈમિંગ બંને શોપનો 7:30થી સવારે લઈને સાંજે 7:30 વાગ્યા સુધીનો છે.
બરોબર. અને કોઈને ઓનલાઈન ઓર્ડર નોંધાવો હોય તો ઓનલાઈન પણ ઓર્ડર નોંધી આપો છો તમે?
હા, હવે ટેકનોલોજી વધી છે, જેમ કે ગૂગલ પે છે, ફોનપે છે, પેટીએમ છે, આ બધી ટેકનોલોજી વધી છે. કોઈને બેઠા બેઠા પણ જો ઓર્ડર ત્યાંથી અમને આપવો હોય તો આપી શકે છે. અમે નવી ટેકનોલોજીની સાથે હાથમાં હાથ મિલાવીને ચાલીએ છીએ, અપગ્રેડ થતા રહીએ છીએ અને ઓનલાઈન ઓર્ડર પણ સ્વીકારીએ છીએ જો નજીકના એરિયામાં હોય તો.
અપગ્રેડ થતા રહેશે. બરોબર. તો મિત્રો, આપણે હવે તમને અહીંના khaman છે તે ટેસ્ટ કરીને બતાવીએ. khaman સિવાય પણ અહીં બીજી અઢળક વેરાયટી મળી છે, જેવા કે પાતરા, ફાફડા, જલેબી, આ બધી વેરાયટી તમને ફરસાણ જે છે એ બધી અહીંયા મળી રહેશે. તો ચાલો આપણે ટેસ્ટ કરીને રિવ્યૂ કરીને જણાવીએ કે શું છે તેનો ટેસ્ટ. ચાલો આજના વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું જે Prakash Khaman છે તે આપણે લઈ લીધું છે. અને પ્રાઇસની વાત કરીએ તો આપણે 20 રૂપિયાની એક ડીશ છે. ચલો તમને હવે ટેસ્ટ કરીને બતાવીએ કે એનું Prakash Khaman કેવું છે. સાથે અહીંયા તમે જોઈ શકો છો એક બોટલમાં જ આપવામાં આવે છે કઢી, તો તમારે જેટલી માત્રામાં લેવી એ તમે એ પ્રમાણે લઈ શકો છો. લીલો સોસ અને જે આ પ્રકાશના ખમણની વાત કરું તો મિત્રો એકદમ સોફ્ટ છે, પોચું છોડ, અને તમે જોઈ શકો છો એકદમ પોચા હોય છે આપણે જે જાળીદાર, એકદમ જાળીદાર અને પોચું khaman છે. ચલો હવે આપણે ટેસ્ટ કરીએ સૌપ્રથમ આપણે સબસ્ક્રાઈબર મિત્રો માટે જે એના પ્રકાશના khaman મિસ કરતા હોય. ટેસ્ટની વાત કરીએ મિત્રો, તમે ખાઓ તો તમને દચુડાની વરે સાથે એની જે એમની સોફ્ટનેસ છે એકદમ સોફ્ટ અને પોચા પોચા khaman છે, સાથે એકદમ જાળીદાર khaman છે. તો એકવાર જરૂરથી તમારે વિસનગર બાજુમાં આવો, એના Prakash Khaman ટેસ્ટ કરો. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતો છે. કસ્ટમર જોડે આપણે રિવ્યુ લઈએ કે તેમને અહીંયા આવે છે તે લોકોને એનો ટેસ્ટ કેવો લાગે છે. તો મિત્રો, અહીંયા જે કસ્ટમર આવે છે તેમના જોડે આપણે રિવ્યુ લઈએ કે એમનો એનો ટેસ્ટ કેવો લાગે છે ખમણનો. તો તમારું નામ શું છે આપણે?
મારો महिपाल सिंह नाम से।
મહિપાલસિંહ. તો મહિપાલસિંહ, આપણે તમે અહીંયાના Prakash ખમણનો તમે મંગાવે છે, એનો ટેસ્ટ વિશે તમે જણાવો કેવો લાગે તમને?
टेस्ट बहुत अच्छा है। मैं जब भी गांधीनगर से आता हूँ विसनगर में, तब इधर मेरे को आना ही पड़ता है सुबह सुबह। तो मैं इधर सुबह सुबह नाश्ता करने के लिए आता ही हूँ। इधर की चटनी बहुत अच्छी है खास तो, बहुत मज़ा आता है खाने में, बहुत मस्त है एकदम।
ચટણી બહુ પસંદ આવી આપ?
एक 100% आना चाहिए, ऐसा khaman किधर भी नहीं मिलेगा, अहमदाबाद में भी नहीं मिलेगा और किधर भी नहीं मिलेगा।
किसी को आना हो तो रिकमेंड करेंगे आप?
बहुत बेस्ट है एकदम।
Thank you Mihir Prajapati foodie.